વડોદરા નજીક નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા સાવરિયા ઢાબા પાસેના એક ખુલ્લા ગેરેજમાં દરોડો પાડીને ગાંજાના ચાર છોડનું વાવેતર કરી પાણી ખાતર આપી માવજત કરતા ત્રણ શખ્સને કપુરાઈ પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે 13.750 કિલો વજનના લીલા ગાંજાના છોડ તેમજ ત્રણ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 7 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કપુરાઈ પોલીસ સ્ટેશનના પીઆઈ ડીસી રાવલની સૂચના હેઠળ પેટ્રોલિંગમાં ફરતા સ્ટાફને ગુપ્ત બાતમી મળી હતી કે તરસાલી બ્રિજથી જાંબુમા તરફ જતા સાવરિયા ઢાબા પાસે જીઓ ટાવરની બાજુમાં લોખંડના પતરાવાળા ખુલ્લા ગેરેજમાં ત્રણ ઈસમ ગેરેજની ખુલ્લી જગ્યામાં ગાંજાના છોડનો ઉછેર કરી પાણી ખાતર આપી માવજત કરે છે અને તેનું સેવન તથા વેચાણ કરે છે. આ બાતમીના આધારે કપુરાઈ પોલીસે તુરંત રેડ પાડતા ગેરેજના કમ્પાઉન્ડના પૂર્વ અને દક્ષિણ દિશાના ત્રિકોણીય ખૂણામાં તારની જાળીની પશ્ચિમ બાજુએ લાઇનમાં વાવેલા ચાર લીલા ગાંજાના છોડ મળી આવ્યા હતા. આ છોડની ઊંચાઈ અને વિશિષ્ટ વાસને કારણે તે ગાંજાના છોડ હોવાનું સ્પષ્ટ થયું હતું. ઘટના સ્થળે હાજર ત્રણેય ઈસમો પાસે ગાંજાના છોડનું વાવેતર કરવા માટે કોઈ પરવાનગી કે પુરાવો માંગતા તેઓ કોઈ દસ્તાવેજ રજૂ કરી શક્યા ન હતા, જેથી પોલીસે એક સગીર સહિત ત્રણેય આરોપીને ઝડપી પાડ્યા હતા.
અત્યારે એ જે લોકો આરોપી પકડાયા છે તેઓ ક્લીનરનું કામ કરે છે. મોટાભાગના જે ત્રણ આરોપી છે એમાંથી બે આરોપી યુપી સાઈડના છે અને તેઓ અહીંયા ક્લીનર તરીકે કામ કરે છે અને તેઓ પોતાના પર્સનલ કન્ઝમ્પશન માટે જે છોડ ઉગાડ્યા હતા તે છે અને તેઓ ત્યાં રહેતા હતા અને જે પોતાના જે પ્રિમાઇસીસમાં એમણે આ વસ્તુ નો ઉછેર કરીને છોડ વાવેલા હતા.
એ એમનું જ પ્લોટ હતું?
તેઓ ત્યાં રહેવાસ કરી રહ્યા હતા અને એ એમની જ માલિકીમાં આવતું હતું.
સાહેબ, પાણીગેટ વિસ્તારમાં પણ દુનિયાભરના ગાંજાના